દેવીવાળા, એના તરફથી પણ આપણને બે પંખા મળે છે, તો આપણે એને જોરદાર કરીએ. હવે કાર્યક્રમને આગળ વધારતા લોકગીત તરફ જઈએ છીએ ત્યારે આપણે કહેવાય છે કે સોનાને કદી કાટ ન લાગે, ગંગાજળ ગંધાય નહીં. ચાતક છે એ કોઈ દિવસ વરસાદનું પાણી નથી પીતો, સિંહ કોઈ દિવસ ફળ ન ખાય. એમ લોક સાહિત્ય છે એ કોઈ દિવસ જૂનું નથી થતું. કોઈ પણ પ્રદેશનું હોય, કોઈ પણ રાજ્યનું હોય, પણ લોક સાહિત્ય એ આપણને મીઠું જ લાગે છે. જેને પાણી પાવું પડે એને ગીત કહેવાય, જેને પાણી પાવું પડે એ ગીત કહેવાય, એ બગીચાનું ફૂલ કહેવાય. પણ જે વગડાનું ફૂલ છે એ લોકગીત છે. કુદરતને ખોળે જીવનારા માણસોએ ખુલ્લા હૃદયે જે પોતાની વાત કરી, પોતાની ભાવનાઓને મૂકી, આપણે ભાઈ શાંતિથી સાંભળજો, આ બાજુ ધ્યાન રાખજો. તે લોકગીત છે. ગીત છે એ મહેંદી છે. મહેંદીનો રંગ છે 10, 15 દિવસ, 20 દિવસ, મહિનો પછી વયો જાય છે. તો ગીત છે એ મહેંદી છે, પણ ત્રોફાવેલા ત્રાજવા છે એ આ લોકગીત છે. લોકગીતની અંદર કેવી કેવી વાતો થઈ છે એની એક વાત કરું કે એની અંદર જ્ઞાન પણ આપવામાં આવે છે કે પેટ મેલો ભલો ન મિત્ર, મિત્ર હોય ને પેટ મેલો હોય તો નહીં સારું. પેટ મેલો ભલો ન મિત્ર, ભલો ન સિપાઈ યાર. અને પોલીસ વાળો છે એ ખાસ મિત્ર નો રખાય. તો પેટ મેલો ભલો ન મિત્ર, ભલો ન સિપાઈ યાર, ચોર ભલો ન રખવાળો. ચોરને રખવાળે ન સોંપાય, એને તેમ રખવાળે સોંપો તો મુશ્કેલી પડે. તો કેવા કેવા જ્ઞાન આપતા હોય છે કે ભલો ન સગો રાત દિન ભેગો રહીએ, એવો હગો નહીં હારો જે રાત દિન ભેગો રહે. ભલો ન બેટી જે પિયર શણગાર સજે, દીકરી હોય ને પિયરમાં રહીને શણગાર સજ્યા કરે તો એ સારું નહીં. ભલો ન બાપ કન્યા રાખે કુંવારી, એ બાપ સારો ન કહેવાય જે કન્યાને કુંવારી રાખે. ભલો ન બાપ કન્યા રાખે કુંવારી, ભલો ન બેટો જે શીખે ચોરી, ચોરી શીખે એ ભલો બેટો ન કહેવાય. ભલો ન જમાય સાસરે રે અને પછી રટે પોતાનો જ કાયદો. જમાય હોય સાસરામાં રહે ને પછી પોતાનો જ કાયદો આંક્યા કરે તો એ જમાય સારો નહીં. ઇતના તો મુવે જ ફાયદો, આટલા મરી જાય ને તો સારું કહેવાય. એમ લોક સાહિત્ય છે એ સીધી સીધી સ્પષ્ટ વાત કરતું હોય છે, બરોબર છે? કે ઉજળ વસ્ત્ર પહેરી ખેતી કરે, હારા હારા કપડા પહેરીને જે ખેતી કરવા જાય તો એની ખેતી કઈ ન હોય. ઉજળ વસ્ત્ર પહેરી ખેતી કરે, કપાતર સે કરે મિત્રતા, કપાતર ને મિત્રતા કરે. ઘરે ન તેલ અને પીવે શરાબ, ઘરે તેલ ન હોય અને પાછો દારૂ પીવા વયો જાય. ઘરે ન તેલ પીવે શરાબ અને વાતોથી ગઢ તોડે. આમ કામ ન કરે પણ વાતોથી ગઢ તોડે. યુદ્ધ ન દેખ્યો આમ. તો આ બધા લોક સાહિત્યના દુહાઓ, દુહા છંદો છે. એવા જ લોકગીત એને આપણે માણીએ કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, કે ઝીણા ઝીણા ઝરમર વરસે ગુલાબી નર જવા દો ચાકરી રે. તો આ આપણું લોકગીત છે ગુજરાત, પણ છત્તીસગઢનું કેવું લોકગીત હોય? તો એવું જ એક લોકગીત લઈને આપણી શાળાની દીકરીઓ જ આવે છે, એને આપણે માણીએ છત્તીસગઢનું લોકગીત.
એટલે લિંક કરી નાખ્યો. બીજો ટપ્પો આવ્યો. ફોન આવી ગયો ઓનલાઈન.
ખૂબ સરસ કાર્યક્રમ. હવે વિજયભાઈ સવજીભાઈ ડાભી તરફથી આપણને એક પંખાનું દાન મળે છે. અને વરલ સ્ટાફ પરિવાર એણે પણ એવું વિચાર્યું કે આપણે કંઈક પણ દઈએ, તો વરલ સ્ટાફ પરિવાર એ 10 પંખાનું દાન આપે છે. 10 પંખા આપે છે. આપણે બધાને તાળીઓથી વધાવીએ. હવે આ પ્રસંગને અનુરૂપ આ શાળાના શિક્ષક ભાર્ગવભાઈ એ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે. આપણે શાંતિથી સાંભળીશું.
આ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, ગામમાંથી પધારેલ તમામ આગેવાનશ્રીઓ, અમારા એસએમસીના અધ્યક્ષશ્રી, એસએમસીમાંથી પધારેલા અમારા એસએમસી સભ્યો, મારો સ્ટાફ પરિવાર અને ડાયા ભૂલકાઓ, રાજકુમારો અને રાજકુમારીઓ, મજા આવી? એક વખત કાર્યક્રમના માનમાં અને બર્થડેના માનમાં જોરદાર તાલી પાડી દો. ખરેખર એ માતા સરસ્વતીના પવિત્ર પ્રાંગણમાં જ્યારે આપણે ભેગા થયા છીએ ત્યારે એ મારે તમને બે વાત કરવી છે કે આપણી શાળાની સ્થાપના 6ઠી જુલાઈ 1876માં થઈ હતી. એટલે આપણી શાળા વરલ કેન્દ્રવર્તી શાળા આજે 146 વર્ષ પૂર્ણ કરી અને 147ના મંગલ વર્ષમાં એ પ્રવેશ કરે છે. અહીંયા ગામના આગેવાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે આપણને બધાને ખબર છે કે 50-60 વર્ષના દાયકા પહેલા આપણે જોઈએ તો આપણી નિશાળો ધૂળી નિશાળો હતી. કેવી નિશાળો હતી આપણી? ધૂળી નિશાળો હતી, કોઈ સુવિધાઓ નથી. અહીંયા જ્યારે બધા વડીલો બેઠા છે એમાંથી પણ જ્યારે શાળાએ આવતા હશે ત્યારે એમને ખબર છે કે કાંકરો અને પાટી આ બે જ હથિયારો હતા વિદ્યાર્થીના, અને શિક્ષકના બે જ હથિયાર હતા, કાળું પાટિયું અને ચોક.
એ આપણી ધૂળી નિશાળમાંથી એ સરકારશ્રીના પ્રયત્નોથી અને સમય બદલાતો ગયો બદલાતો ગયો એમ આજે 146 વર્ષ પૂર્ણ કરતા આપણને ગૌરવ થાય કે આપણી વરલ કેન્દ્રવર્તી શાળા સિહોર તાલુકાની સૌથી મોટી સરકારી શાળા છે. સિહોર તાલુકાની સૌથી મોટી શાળા છે અને ભાવનગરની પણ મોટી શાળાઓમાં એ આપણી શાળાનો સમાવેશ થાય છે. અમને કહેતા આનંદ થાય છે કે માત્ર અમારી કાચી ચિઠ્ઠીનું માન રાખીને ગામના આટલા વડીલો માતાઓ જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે અમારો ઉત્સાહ અનેરો થઈ જાય છે. એક વખત આપણે બધા બાળકો એ વડીલો માટે તાલીઓ પાડીએ છીએ, કારણ કે અમે સમજીએ છીએ અહીંયા નોકરી કરનાર દરેક સ્ટાફ મિત્ર અમારા આચાર્યશ્રી સમજે છે કે એક હાથે તાલી પાડવી અશક્ય છે. આજે જે તમે શાળાની રોનક જોવો છો એમાં જેટલા અમારા પ્રયત્નો હશે એટલો જ તમારો સામો સપોર્ટ હશે. તમારા સપોર્ટ વગર અહીંયા સુધી પહોંચી શકાણું નથી. આજે મારે બીજી પણ બે વાત તમને કરવી છે કે આપણી શાળામાં શું છે. આપણી શાળા ઘણી વખત સરકારી શાળાને એવું માનવામાં આવે કે ભાઈ આ તો સરકારી શાળા છે ને, એમાં શું સુવિધા હોય. પણ સરકારશ્રીના પ્રયત્નથી, દાતાશ્રીના સહયોગથી અને એ અમારી આ જે શાળા પરિવારની એક યુવા, એક અનુભવી અને એક ઉત્સાહથી ભરપૂર ટીમ દ્વારા પ્રયત્ન કરવાથી અને બધાના સાથ સહકારથી, ગામના વડીલોના આશીર્વાદથી અને મા સરસ્વતીની કૃપાથી આ શાળાના પ્રદર્શનમાં ઉત્તરોત્તર વધારો થયો છે. વરલ ગામ આજે ગુજરાતના છાપામાં રમતગમતના કારણે પ્રખ્યાત છે. આપણા ગામમાંથી એક બાળક એવું પણ છે કે જે રાજ્ય કક્ષાએ સ્પોર્ટ્સમાં, રાજ્ય કક્ષાએ રમતગમતમાં ભાગ લઈ અને એ સરકારશ્રીના દિશા નિર્દેશ મુજબ એને એ રમતગમતના કોટામાં એ આજે ભણવાનું મળ્યું છે. અને કાલે આપણે મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે એમને સરકારી કોટામાં નોકરી પણ મળે. આપને બધા વડીલોને જાણીને આનંદ થશે કે અહીંયા માત્ર ને માત્ર અક્ષર જ્ઞાન આપવામાં આવતું નથી. અક્ષર જ્ઞાનના અમે વિરોધી નથી, પણ બાળકમાં અનેકવિધ પ્રકારની શક્તિઓ પડેલી છે. ભગવાન કોઈ બાળકને ક્યારેય એમને એમ મોકલતો નથી. આ પ્રાર્થનાનો મંચ કે જ્યાં આપણે બેઠા છીએ ત્યાં અવનવા કાર્યક્રમો થાય છે, અવનવી પ્રવૃત્તિ થાય છે, અવનવી હરીફાઈઓ થાય છે કે જ્યાં બાળકના અંદર પડેલી શક્તિનો વિકાસ કરવામાં આવે છે. તમારું બાળક ગાતું હોય તો એને ઘરે ગાવા દેજો, કેમ કે એ જો ઘરે ગાશે તો જ અહીંયા પ્રાર્થનામાં ગાશે. એ ઘરે અભિનય કરશે તો અહીંયા પણ અભિનય કરશે અને ઘરે લેસન કરશે તો અહીંયા પણ એ ભણતરમાં આગળ રહેશે. એ સાથે એ તમને બધાને વડીલોને જણાવતા એ અમને આનંદ થાય છે કે આપણી સરકારી શાળાઓમાં સિહોર તાલુકાની સર્વશ્રેષ્ઠ સુવિધાઓ છે.
તમારા સગા સંબંધી ક્યારેક તમારા ઘરે મહેમાન થઈને આવે તો એને પૂછજો કે વરલ ગામમાં 1000 બાળકો આરઓનું ઠંડુ પાણી પી શકે છે એવી સુવિધા સિહોર તાલુકામાં ક્યાંય નથી. હું માનું છું ત્યાં સુધી ભાવનગરમાં પણ સિટી એરિયાને બાદ કરતા આવી સુવિધા એ મળવી એ ખૂબ અઘરી છે. આપણા બાળકોને એ દાતાના સહયોગથી એ ઠંડુ અને એ આરઓનું પીવાયુક્ત પાણી મળે છે. સાથે સાથે તમે અહીંયા વડીલો જે બેઠા છે એમને હું દિશા નિર્દેશ કરી, તમારી સામેનો માતાજીનો પાછળનો જે રૂમ છે એ અને આ કોર્નરના રૂમમાં સરકાર તરફથી અમને બે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ લાખો રૂપિયાની ગ્રાન્ટથી મળેલા છે, જ્યાં મોટા પડદાની દીવાર ઉપર બાળકોને મલ્ટીમીડિયાથી જે રીતે અહીંયા દીકરીઓ અભિનય કરે છે એવી રીતે ઓડિયો અને વિડીયોના માધ્યમથી એ અહીંયા શિક્ષણ આપવામાં આવે છે. આ શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શનથી અને તમામ સ્ટાફ મિત્રો અને ખાસ કરીને બહેનોનો પણ ધન્યવાદ આપવો ઘટે કે બહેનોની ટીમ પણ આપણે વરલ શાળામાં એવી આપણને સૌભાગ્યથી પ્રાપ્ત થઈ છે કે એમને પણ ખૂબ જ અનેરો ઉત્સાહ છે. ત્યારે સમગ્ર સ્ટાફના સહકારથી આપણે જે જગ્યાએ આગળના બિલ્ડિંગમાં જઈએ છીએ ને ત્યાં ઉપરનો જે આખો હોલ છે એમાં ભાવનગર જિલ્લાની એકમાત્ર પ્રાથમિક શાળા એવી છે સાહેબ કે જેની અંદર લેબોરેટરીની સુવિધા હોય. વિજ્ઞાનના પ્રયોગો અને ગણિતના પ્રયોગો છે એ આપણે લેબોરેટરીમાં કરાવી શકીએ એટલા માટે જબરજસ્ત મોટામાં મોટા આખા હોલમાં એ લેબોરેટરીનું આયોજન કરેલું છે. આ જ ગામના દાતાશ્રીનો એ આભાર માનીએ એટલો ઓછો છે કે એમના પ્રયત્નથી બાળકોને માત્ર ને માત્ર ચોપડીનું જ્ઞાન મળે, ગોખણીયું જ્ઞાન મળે ને પાનાનું જ્ઞાન મળે એમ નહીં, પણ ટેકનોલોજીની સાથે કદમ મિલાવી શકે એટલા માટે એ આપણને એ કોમ્પ્યુટર લેબનું દાન આપવામાં આવ્યું છે અને એ પણ એ ટૂંક સમયમાં એ શરૂ થશે. ત્યારે દરેક બાળકોને, મોટા ધોરણના બાળકોને ખાસ કરીને એ કોમ્પ્યુટરનું શિક્ષણ પણ આપણે સરકારી શાળામાં નિઃશુલ્ક આપવામાં આવશે. સાથે સાથે આપણી શાળામાં એક વિશિષ્ટ પ્રયત્ન થયો છે. એક દીકરીએ થોડાક દિવસ પહેલા પ્રાર્થનામાં એક સરસ સુવિચાર રજૂ કર્યો હતો. નાની એવી દીકરી હતી, એણે વાત કરી કે રોટી આપણને ખાલી જીવાડશે, રોટલી આપણને ખાલી જીવતા રાખશે, પણ જીવતર તો આપણને ચોપડી જ શીખવશે. અને એ જીવતરના પાઠ બાળકોને શીખવા મળે. આપણા ઐતિહાસિક પુરુષો, દેશ નેતાઓ, દુનિયાનું જ્ઞાન, વિજ્ઞાન, વાર્તાઓ, લોકકથાઓ, ચિત્રવાર્તાઓ, એ બાળકો વાંચી શકે એટલા માટે એ સમગ્ર સ્ટાફના સહકારથી અને આચાર્યશ્રીના માર્ગદર્શનથી સરસ મજાની લાઇબ્રેરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે એવી તમામ સુવિધાઓ, મોટાભાગની સુવિધાઓ છે એ આપણી શાળામાં ઉપસ્થિત છે. અત્રે એ બધા જ ગામના વડીલો જ્યારે અહીંયા બેઠા છે ત્યારે મારે વડીલો પાસે માત્ર ને માત્ર તમારી પાસે 15 મિનિટનો સમય માગવો છે. બોલો, તમે 15 મિનિટનો સમય આપશો તો હાથ ઉપર કરે વડીલો, ખાલી બાળકો નહીં, બહેનો પણ ખરા, માતાઓ પણ ખરા. અમારી એવી ઈચ્છા છે કે જ્યારે અહીંયા કાર્યક્રમ પૂરો થાય ત્યારે બાળકોને અમે વર્ગખંડમાં જવા દઈશું અને વડીલો અને માતાઓ અહીંયા બેસશે. વડીલોની સાથે અમે શિક્ષકો આવશું અને બહેનોની સાથે અમારા સ્ટાફના બહેનો આવશે અને આપણી શાળાની જે જે સુવિધાની મેં વાત કરી છે ત્યાં આપણે ઊભા ઊભા ખાલી આંટો મારી અને આ જે પ્રોજેક્ટર છે એની ઉપર આપણી શાળામાં સમગ્ર વર્ષ દરમિયાન એ કેવા કેવા કાર્યક્રમો થાય છે એ આપણે નિહાળવાના છે. એટલા માટે નિહાળવાના છે, તમને બધાને વિશ્વાસ છે અમારી ઉપર, અમને તમારી ઉપર વિશ્વાસ છે, પણ તમારા બાળકો એ શાળાએ આવે છે અને 11થી 5 શું કરે છે એ વસ્તુ એ અમારે તમને દેખાડવી છે. એટલે તમામ વડીલોને, માતાઓને અહીંથી એક નમ્ર અરજ કરવામાં આવે છે કે તમે જ્યારે આવ્યા જ છો શાળાના આંગણને અમને માન આપી અને અહીંયા આપણે બર્થડે જ્યારે શાળાનો ઉજવીએ છીએ ત્યારે બાળકો જાય પછીથી આપણે 10 મિનિટ અહીંયા ને અહીંયા બેસીશું, આપણે બે ટીમ પાડીશું અને શિક્ષકો તમારી સાથે આવે અને આપણે જેટલી જેટલી પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિ આપણે નિહાળવાની છે. અંતમાં હું એટલું જ કહીશ કે અમે કોઈના વાંક કાઢતા નથી. ઘણા બધા વડીલો એવા છે કે અમારી નોકરી થઈ એટલી તમારી ઉંમર છે. જો આ ગામનો અમને સહકાર ના મળ્યો હોત ને તો અત્યારે અહીંયા જે ફુગ્ગા દેખાય છે ને ફુગ્ગા ના હોત, આ કાર્યક્રમ જ ના હોત. એટલે એ વાલીનો સહયોગ નથી મળતો એવો કહેવાનો એક ટકો પણ અર્થ નથી. પણ જો આવો ને આવો તમારો સહકાર મળતો રહેશે, આવો ને આવો જો તમારો સહકાર મળતો રહેશે તો એક સમય આપણી શાળા માત્ર ને માત્ર તાલુકામાં નહીં, આપણી શાળા માત્ર ને માત્ર આપણા જિલ્લામાં નહીં, પણ આપણી શાળા એક વખત સમગ્ર રાજ્યમાં સર્વશ્રેષ્ઠ શાળાઓમાં એનો સમાવેશ થઈ શકે. એમના માટે એ અમારી તમારી પાસેથી એટલી જ અપેક્ષા છે કે તમે જેવો સહકાર આપો છો એવો ને એવો સહકાર આપતા રહો. છેલ્લે એક વાત કરવી છે.
અંતમાં એક વાત કરવી છે. આ કાર્યક્રમનો મૂળ હેતુ એ માત્ર ને માત્ર શાળાના બર્થડેની ઉજવણીનો છે, પણ વારંવાર ગામને મળી શકાતું નથી, વારંવાર તમે શાળાએ આવી શકતા નથી, એટલે શાળા વતી એક વાત મારે તમને રજૂ કરવી છે. અત્યારે જે વડીલો માતાઓ અહીંયા બેઠા છે એમને મારે જણાવવું છે કે અહીંયા તમારી સાથે જે બાળકો બેઠા છે માત્ર ને માત્ર સાતમા વાળા અને આઠમા વાળા બેઠા છે. આપણી શાળા એ નાનું ખાબોચિયું નથી, આપણી શાળા એ મોટો દરિયો છે અને દરિયો છે એ પ્રાર્થનામાં એ આ હોલમાં સમાતો નથી. સામેની બાજુ પતરાનો મોટો શેડ બન્યો છે, પતરાનો મોટો શેડ બન્યો છે, પણ સરકારશ્રીની પણ અમુક મર્યાદાઓ હોય છે, એ મર્યાદાઓને કારણે થોડું એમાં કામ એ અધૂરું છે. જો તમારા વાલીનો સહકાર મળે, તમે શાળાની આપણે દરેક વસ્તુ પહેલા જોઈએ અને પછી તમને એમ લાગે કે ખરેખર પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધીના બાળકો પ્રાર્થનામાં એક જ સાથે બેસવા જોઈએ, તો આપણી પાસે શેડ છે, એમાં અમુક સુવિધાઓ છે એ આ ઘટે છે, તો આપણે સાહેબ એ બધા આપણે આંટો મારીએ અને પછી આપણે એ આયોજન કરીએ કે આમાં કઈ વસ્તુ ઘટે છે. જો તમને એમ લાગતું હોય, અત્યારે પણ કેટલી ગરમી લાગે છે આપણે જોઈ શકીએ છીએ. 1000 બાળકો બેઠા હોય, 1000 બાળકો, અંદર અંદરની ગરમી લાગે, એટલે થોડા પંખાઓની અને આવી જરૂર છે. આ તબક્કે જે લોકોએ અમને પંખાઓનું દાન આપ્યું છે એમનો તહે દિલથી હાર્દિક આભાર માનીએ છીએ. દરેક દાતા માટે એકવાર જોરદાર તાલી પાડો. તો માતાઓને છેલ્લી અરજ કરી અને હું અહીંયા મારી વાત પૂરી કરું છું. તમે દરેક માતાઓ બહેનો જે અહીંયા ગામમાંથી પધાર્યા છે, તમે આખો દિવસ ઘરકામમાં હોવ છો અથવા વાડીના કામમાં હોવ છો, અવારનવાર તમે શાળાએ નથી આવી શકતા, પણ અમે તમને શાળા વતી એટલી અપીલ કરીએ છીએ કે તમે જ્યારે આવ્યા જ છો ત્યારે અમારા સ્ટાફના બહેનોને એ તમે મળ્યા વગર જાતા નહીં. એ બહેનો તમને આવશે અને તમારા બાળકોને આખો દિવસ શું કરાવવામાં આવે છે અથવા તો તમારે તમારા બાળક